નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. કહેવત છે, દેર આયે દુરુસ્ત આયે. સત્તર દિવસ બાકી છે ફોર્મ ભરવાને અને હવે પહેલી મિટિંગ થવા જઈ રહી છે નવસારી મધ્યસ્થ કોંગ્રેસ કાર્યાલય ખાતે. મિટિંગ શા બાબતમાં છે, કયા કારણોસર મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે અને ખાસ કરીને પ્રેસ મીડિયાના જે કંઈ પણ પત્રકાર મિત્રો, ભાઈઓ બહેનો છે એમને આમંત્રણ આપવામાં આવ્યું છે. તો આપણી સાથે જોડાયા છે નવસારી શહેર કોંગ્રેસ પ્રમુખ ધર્મેશભાઈ. ધર્મેશભાઈ, દેર આયે દુરુસ્ત આયે, શું કહેશો?
ના, એટલે આ આ જે વાક્ય તમે પ્રયોગ કરો છો ને કે દેર આયે દુરુસ્ત આયે, એકચ્યુઅલી અમારી જે સંગઠનની મિટિંગો જે છે એ તો સમયાંતરે ચાલુ જ છે. માનો કે લોકોની વચ્ચે જવાની જે વાત છે એ પણ અમારી રીતે અમારા સંગઠન માટે અમે જે જઈ રહ્યા છે તો એ અમારું ચાલુ જ છે કામકાજ. આજની જે ખાસ મિટિંગ જે રાખવામાં આવી છે એ સ્પેશિયલી બોન્ડ, જે આ ક્રિપકો બોન્ડની જે વાત છે સ્પેશિયલી એના માટે જ ઉપરથી જે અમને માહિતી આપવામાં આવી છે કે આ કારણ આ આ આ વસ્તુ માટે તમારે એક મિટિંગનું આયોજન કરવાનું છે. એટલે અમારા જિલ્લા કક્ષાથી અમને પણ સૂચના આપવામાં આવી કે આપણે આ જગ્યાએ આપણે આપણી ઓફિસ ઉપર પ્રેસ મિટિંગ એક રાખવાની છે. એ ક્રિપ્સો જે બોન્ડ બોન્ડ બાબતનું જે છે એ બાબત માટે આજની આ મિટિંગ આ પ્રેસ જોડે રાખી છે. બાકી અમારી જે સંગઠનની વાત કરીએ, બૂથ સમિતિની વાત કરું કે પેજ પ્રમુખની વાત કરું કે વોર્ડ પ્રમુખની વાત,
એટલે પેજ પ્રમુખ તમારા પણ આવી ગયું એમ ને?
એટલે પેજ પ્રમુખ તો બધામાં હોય જ છે. આ લોકો બધી વાતોને છે ને તો વધારે પડતું એડવર્ટાઇઝિંગ કરતા હોય છે. કોંગ્રેસ કોઈ દિવસ આ ઓછા, એટલે હવે એવું લાગી રહ્યું છે જ્યારે લોકો એડવર્ટાઇઝને વધારે સ્વીકારી રહ્યા છે ત્યારે હું એવું માની રહ્યો છું કે હવે કોંગ્રેસે પણ એડવર્ટાઇઝની અંદર ઉતરવું પડશે અને ઉતરી રહી છે.
એટલે આપણે એડવર્ટાઇઝમેન્ટમાં જરાક પાછા પડીએ છીએ. વાત તો સાચી છે, કારણ કે આવાસ યોજના ખાલી મોદી સાહેબના વખતમાં જ હતી, ઇન્દિરા આવાસ યોજના નહોતી, રાજીવ ગાંધી આવાસ યોજના નહોતી.
એ બધી જ સ્કીમોની વાત કરો ને તમે, નામ બદલીને આ બધી સ્કીમોને ફરીથી સમયાંતરે લાવી રહ્યા છે.
એટલે તમારા વખતમાં શું અનાજ નહીં આપવામાં આવતું હતું?
એ જ વાત છે ને, એટલે એમ કહેવામાં આવે છે કે સિત્તેર સિત્તેર વર્ષથી સિત્તેર વર્ષની અંદર પહેલીવાર આ અનાજનું વિતરણ થઈ રહ્યું છે. તો અત્યાર સુધી આ બધી સંસ્થાઓ નહોતી અનાજની, બરાબર. અને જે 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 મારે એ અનાજની જે વાત કરો છે કે આપી રહ્યા છે, એની અંદર જે ટકાવારી ગણાવી રહ્યા છે ને એ આ દેશની જે વસ્તી છે એની એંસી ટકા વસ્તીને અનાજ પૂરું પાડવાનું કામ કરી રહ્યા છે એવું કહી રહ્યા છે એ લોકો. ત્યારે મારે એમને એમ કહેવાનું,
હું ઓપનમાં આવું, મને તો કોઈ અનાજ જ નથી મળતું, તમારું શું કહેવું છે?
અને મને પણ નથી મળતું ને હું પણ નથી લેતો, પણ જે કોઈ વ્યક્તિઓને આ લોકો ગણાવી રહ્યા છે કે અનાજ મેળવી રહ્યા છે, એની એનો મતલબ એ થાય છે કે જે લોકો અનાજ મેળવે છે તે લોકો કેટલા બેરોજગાર છે કે તેઓએ અનાજ મેળવવા જવું પડે છે. આ જે રીતે એડવર્ટાઇઝ કરે છે કે એંસી ટકા લોકોને અનાજ પૂરું પાડીએ છીએ, તો એની જરૂર શું છે? જ્યારે એ લોકો કમાતા હોય તો એંસી ટકા લોકોને પૂરું પાડવાની શું જરૂર છે આપણે?
એટલે મારે તો એટલું જ કહેવાનું છે, અનાજ પહેલાં બી અપાતું હતું. બીપીએલ કાર્ડો આ લોકોના સમયમાં જે બીપીએલ કાર્ડો છે એનાથી વધારે બીપીએલ કાર્ડો હતા.
એ વાત તો એ લોકો પણ સ્વીકારે છે કે ભાઈ ગરીબી રેખાને જે છે, જે પહેલાં જે ટકાવારી હતી એના કરતાં અત્યારની ટકાવારી ઓછી થઈ છે, બરાબર? તો પહેલાં ગરીબો વધારે હતા અને અત્યારે ઓછા છે એવું એમનું પણ કહેવું છે, બરાબર? તો શા માટે કરી અને પછી એંસી ટકાને અનાજ આપવામાં આવી રહ્યું છે? આજે બોન્ડની વાત ચાલી રહી છે, બોન્ડ વિશે આપણે વાતો કરીશું અને સાથે જ હજુ સુધી નવસારીમાં તમારો પ્રતિનિધિ મુકાયો નથી, કોને ટિકિટ આપશો હજુ સુધી મૂંઝવણ છે, એ વિશે શું જણાવશો?
એ મૂંઝવણ કંઈ નથી. નવસારી તમારું એક આગળ ઇન્ટરવ્યૂ પણ જોયું મેં, જેની અંદર કહેવામાં આવ્યું કે ભોગ આપવા માટે કોઈ ઉમેદવાર નથી. તમને તમારી જાણકારી ખાતર લગભગ સત્તર ઉમેદવારોએ આ નવસારી સીટ પર ટિકિટ માંગી છે, જેની અંદર પાંચ લોકલ લોકલ માણસો છે, ચાર નવસારીના, બીજા સુરતના, એમ કરીને ચાર તો અમારા નવસારીના જ છે. તો એવા સંજોગે આ નવસારીની સીટ પર ચાર લોકલ માણસ ટિકિટ માંગી રહ્યા છે, જેની અંદર સમીકરણો ને આ તે વસ્તુ જોઈને તપાસીને જે કોંગ્રેસની પદ્ધતિ છે ઉપલા લેવલથી,
પણ ભાજપનો તો એવો આક્ષેપ છે કે ભાઈ હરવા માટે મુહૂર્ત નથી મળતો, તો તમે શું જણાવશો?
એ જ બાબતે કહેવા માગું છું કે કોંગ્રેસ પાસે સત્તર મુરાટિયા છે. હું પણ તૈયાર છું કોંગ્રેસ માટે લડવા માટે, હું પણ તૈયાર છું અને લડત તો એવી આપીશું કે આ સી આર પાટીલે નવસારી છોડીને બીજે કશે જઈ નહીં શકશે.
લડત એવી આપીશું કે નવસારી છોડી બીજે કોઈ જગ્યાએ જઈ નહીં શકશે. આ તો હજુ શરૂઆત છે, કારણ કે બહુ વખત બાદ આજે કોંગ્રેસીઓ ભેગા થઈ રહ્યા છે અને એમના કાર્યાલય ખાતે એ લોકો એક પત્રકાર પરિષદનું આયોજન કર્યું છે. માત્ર વાત કરી છે શહેર પ્રમુખની સાથે, હજુ જિલ્લા પ્રમુખ બાકી છે અને અન્ય હોદ્દેદારો. પડે પડની અપડેટ આપતા રહીશું, નિહાળતા રહો navsari live.
શું તમે શાંતિથી ઊભા રહીને વિચારો છો? કઈ ખબર પડે છે કે નહીં? ક્યાં સુધી આપણે ભાડાના મકાનમાં રહેવું છે? હવે તો પોતાનું ઘર લઈએ ને, અને એના માટે લોન કરવી પડશે, તો વિચારો કે કઈ રીતે લોન કરાવશું.
આટલી બધી ચિંતા કરવાની શું જરૂર છે? આપણી પાસે હિરલભાઈ પસ્તાકિયા છે. હિરલભાઈ પસ્તાકિયા કે જેઓ બીઓબી, એસબીઆઈ જેવી રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી ઓછા વ્યાજે આપણને હોમ લોન અપાવશે, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. મારી હિરલભાઈ સાથે વાત થઈ ચૂકી છે અને હિરલભાઈએ મને કીધું છે કે મહેશભાઈ, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ડોક્યુમેન્ટ્સ આપો અને લોન મેળવો, એ પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી. તો તમને પણ કહી દઉં છું કે જો તમારે હાઉસિંગ લોન લેવી હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર હિરલભાઈનો સંપર્ક કરો, આપને પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી સીધી હોમ લોન મળી જશે. વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને ચંદાદો ધંધાલો જે સંદર્ભે આજે નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું અને એની અંદર જિલ્લા પ્રમુખની સાથે સીધી વાત કરીશું અને જાણીશું કે અત્યાર સુધી શા માટે શાંતિ રાખવામાં આવી અને જ્યારે એક ઠોસ સબૂત મળ્યો ત્યારે વિસ્ફોટ કરવામાં આવ્યો. તો આપણી સાથે જોડાયા છે જિલ્લા પ્રમુખ શૈલેષભાઈ. અને શૈલેષભાઈ, આપનું નવસારી લાઈવની અંદર હાર્દિક સ્વાગત છે. અત્યાર સુધી રાહ જોઈ.
રાહત બધી રીતે જોઈ, ઘટસ્ફોટ કરવામાં પણ અને ટિકિટની ફાળવણીમાં પણ. પણ હવે એક સબૂત લઈને આવ્યા છો અને જે સંદર્ભે આજે આપે આ પત્રકાર પરિષદ યોજી છે કે ચંદા દો ધંધા લો, અને જે પ્રમાણે આ પત્રકાર પરિષદની અંદર માહિતી આપવામાં આવી એ વિશે આપ શું જણાવશો?
ભારતીય જનતા પાર્ટીએ ભ્રષ્ટાચારના મુદ્દા પર શાસન પર આવ્યા હતા કે દેશમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અને એને અમે રોકશું, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ ભ્રષ્ટાચારને તો રોકી દીધો, પણ ભ્રષ્ટાચારને એક સિસ્ટમ બનાવી દીધી અને એટલા માટે કોઈ એવું કહી નહીં શકે કે આ ભ્રષ્ટાચાર છે. ઇલેક્ટ્રલ બોન્ડના નામે કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું અને દેશનું કદાચ આ સૌથી મોટું કૌભાંડ છે. આઠ હજાર બસો કરોડ રૂપિયા જેવી માતબર રકમ એ લોકોએ જાહેરાત જ નહીં કરી હતી, પરંતુ સુપ્રીમ કોર્ટની ફટકાર બાદ આ જાહેરાત કરવામાં આવી. ઠોસ સબૂત બાદ એટલા માટે અમે પ્રેસ કોન્ફરન્સ કરી. પહેલાં એટલા માટે નહીં કહ્યું કે આજ સુધી મોદી સાહેબ કંઈક ક્યાંક હવામાં કંઈક વાત કરી જાય કે અમે તો પાકિસ્તાનમાં જઈને આતંકવાદીઓને માર્યા છે ને લોકોને સાચું લાગે, એટલે અમે જો અત્યારે કંઈ કહેતે સુપ્રીમ કોર્ટના આદેશ પહેલાં તો અમારી વાત લોકોને ગળે ઉતરે નહીં અને લોકો સાચી નહીં માને. પરંતુ જ્યારે સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો કે ઇલેક્ટ્રોલ બોન્ડની માહિતીઓ જાહેર કરવામાં આવે અને જે જ્યારે જાહેર કરવી પડી ત્યારે પ્રજા એકદમ શોકમાં આવી ગઈ કે ભાઈ આટલું મોટું કૌભાંડ અને એ જાહેરાત જ નહીં કરે. અને અત્યારે તો જે સિસ્ટમ ગુજરાતમાં પણ ચાલી રહી છે, ગુજરાતના એમએલએ હોય કે એમપી હોય એ જાહેરમાં કહે છે કે ભાઈ અમે બે ટકા જેવી રકમ કોન્ટ્રાક્ટરો પાસેથી પાર્ટી ફંડના નામે લઈએ છીએ.
પાર્ટી ફંડ માટે
એટલે ભારતીય જનતા પાર્ટીએ એક સિસ્ટમ બનાવી દીધી છે ભ્રષ્ટાચારને અને એને સિસ્ટમમાં ઢાળી દીધી છે. આ એક ખૂબ જ ગંભીર બાબત છે અને દેશ માટે આવનારા સમયમાં લાલબત્તી સમાન છે, કારણ કે કોઈ પણ મુદ્દા હોય, કોઈ પણ કામો હોય તો પહેલાં ચંદો આપવાનો, પછી ધંધો કરવાનો. એટલે આ ખૂબ જ ભયજનક પરિસ્થિતિઓ દેશમાં ઊભી થઈ છે અને ખૂબ જ ગંભીર માહોલ છે દેશમાં.
પણ શા માટે નવસારીમાં હજુ સુધી ઉમેદવાર ડિક્લેર કરવામાં નથી આવ્યો? ફાંકા ફોજદારી થઈ રહી છે કે છવ્વીસમાંથી છવ્વીસ અને છવ્વીસે છવ્વીસ જે કરી એ પાંચ લાખથી વધુ, પણ અમરેલી હોય, રાજકોટ હોય કે વલસાડ હોય, બરાબર, જે એમના પ્રતિનિધિ મૂકવામાં આવ્યા છે, જે એમના ઉમેદવારો મૂકવામાં આવ્યા છે, એમની જાકારો મળી રહ્યો છે, તો ત્યારે નવસારી શા માટે બાકાત રહે છે?
નવસારીની સીટ મુદ્દે સી આર પાટીલ કે જેઓ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ છે, સાત લાખ મતોથી જીત્યા છે, એટલે પાર્ટી પણ આ સીટ મુદ્દે ખૂબ જ ગંભીરતા લઈ રહી છે અને ઉમેદવાર એવો આપશે અને એની તૈયારીઓ પણ અમારી એવી છે કે સી આર પાટીલે અત્યારે આ સીટ પર એમને ચોંકાવનારું રિઝલ્ટ મળશે અને ચોંકાવનારું રિઝલ્ટ આપીશું અને એના માટે કોંગ્રેસ પાર્ટીની તૈયારીઓ સંપૂર્ણપણે થઈ ચૂકી છે અને એઓ સક્ષમ છે.
લોકો અમારી સાથે છે, લોકો રાહ જોઈને બેઠા છે કે ક્યારે સી આર પાટીલને એમની એમનો રસ્તો બતાવીએ અને જે એમણે કામો કર્યા છે, ભ્રષ્ટાચારના જે કામો કર્યા છે, જે ગુજરાતને એમના થકી નુકસાન પહોંચ્યું છે, એને એનું પરિણામ એમને આ વખતે મળી જશે અને એ સોએ સો ટકા મળી જશે. કોંગ્રેસ પાર્ટી જે કોઈ ઉમેદવાર આપશે એ ઠોસ ઉમેદવાર આપશે, મજબૂત ઉમેદવાર આપશે અને સી આર પાટીલ સામે મજબૂતાઈથી લડશે એવો ઉમેદવાર જાહેર કરશે.
બે નામોની ખૂબ જોર પકડ્યું છે. એક તો આપનું નામ છે શૈલેષ પટેલ અને બીજા મુમતાઝ પટેલ. શું લાગે છે, શૈલેષભાઈની તૈયારી કેવી છે આ વખતે?
હું તો જિલ્લાનો પ્રમુખ છું. જ્યારે સંગઠનના પ્રમુખ હોય ત્યારે મારે તો તૈયારી કરવાની હોતી જ નથી. કોઈ પણ ઉમેદવાર હોય એના માટે સંગઠનલક્ષી જે તૈયારીઓ છે, અમારી સંપૂર્ણપણે તૈયારીઓ નવસારી જિલ્લાની છે ત્યારે, અને અમે અનેક મુદ્દાઓ ઉપર લડત આપી છે. કસ્ટોડિયલ ડેથ હોય, ઓબીસીનું આંદોલન હોય, ખેડૂતનો મુદ્દો હોય, એના ઉપર અમારી ઉપર અનેક કેસો થયા છે. એડી પટેલ સાહેબ કે નીરવભાઈ કે દીપકભાઈ કે ધર્મેશભાઈ બધા અત્યારે એ કેસ માટે કોર્ટના ધક્કાઓ ખાઈએ જ છે. સરકાર અમારી પર જોર જુલમ કરી જ રહી છે. ત્યારે આ બધી આ બધા કામો લઈને અમે પ્રજાની સામે જઈશું અને પ્રજા સો ટકા અમને સ્વીકારશે.
છેલ્લો એક જ પ્રશ્ન કે we are four સીઆરનું સ્લોગન આપવામાં આવ્યું છે અને બાકી બધી સીટો જે ખરી એ પાંચ લાખ, પણ નવસારી દસ લાખની લીડ, તો એવું તો નથી ને કે કદાચ કોંગ્રેસ માટે કોઈ બલિદાન આપવા તૈયાર નથી થઈ રહ્યું?
બિલકુલ નહીં. આ એક સૈદ્ધાંતિક લડાઈ છે, નીતિ વિષયક લડાઈ છે અને આમાં હાર જીતનો સવાલ નથી. આમાં લોકોના અનેક પ્રશ્નોનો સવાલ છે, આ વિસ્તારના ભવિષ્યનો સવાલ છે. ત્યારે અમે લોકો માટે લડશું, હાર જીત માટે નહીં. આ એક સૈદ્ધાંતિક લડાઈ છે અને સી આર પાટીલ એ દેશનો સૌથી ભ્રષ્ટાચારી સાંસદ છે, એની સામે મજબૂતાઈથી લડશું. દસ લાખની લીડ તો એમણે ભૂલી જ જવાની છે, પણ જીતવા માટે એમણે મહેનત કરવી પડશે.
દસ લાખની લીડ ભૂલી જવાની છે, જીતવા માટે મહેનત કરવી પડશે. આ શબ્દો છે નવસારી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને એ પ્રમાણે જણાવી રહ્યા છે કે ભાઈ, આવનારા દિવસોની અંદર એમણે પોતે લીડની વાત તો દૂર રહી, પણ ખૂબ મહેનત કરવી પડશે જીતવા માટે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે A C, L E D T V, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો, ઉમિયા મોબાઈલ, ગણેશ શિશુદ્રા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.